કેમ છો બધા મિત્રો, મજામાં? ચાલો આજે ઘરેથી બાપા સીતારામના દર્શન કરવા માટે નીકળીએ બગદાણા અને અમારી સાથે જોડાયેલા રહેજો. તમને પણ બગદાણા બાપા સીતારામના દર્શન કરાવી અને દર્શનનો લાવો લેવડાવી. સૌને બાપા સીતારામ. ચાલો હવે આપણે નીકળીએ બગદાણા જવા માટે. સૌને બાપા સીતારામ. આપણી ગાડી સ્ટાર્ટ થઈ ગઈ છે બગદાણા જવા માટે. ચાલો આપણી ગાડી સીએનજી પંપે ઊભી રહી ગઈ, ગેસ પુરાવી લીધો છે અને 459 રૂપિયાનો વધારો કર્યો છે. હવે આગળ વધીએ. ચાલો મિત્રો, આપણે ઓલરેડી રાતે ટી સ્ટોલે આવી ગયા છે અહીંયા ચા પીવા માટે. તો આપણે અહીંયા ચા પીએ અને ચાનો આનંદ માણીએ. ચા પાણી પીવાઈ ગયા છે અને હાલો પાછા આપણે જાનકી ગાડીમાં બેન પાછા બગદાણાની રૂટે નીકળી પડીએ. તો આપણે રાજકોટથી સરદાર હાઈવે ઉપર ચડી ગયા છીએ અને સરદાર 2 કિલોમીટર છે. તો ચાલો હવે આપણે આપણી સફરને આગળ વધારીએ. મિત્રો, ઓલમોસ્ટ અત્યારે 6:30 વાગી ગયા છે અને આપણે ચરખા ગામ ટપી ગયા છીએ, જે તમે જોઈ શકો છો. ઓલમોસ્ટ આપણે બગદાણાની નજીક પહોંચવાની તૈયારીમાં છીએ. તો આપ મિત્રો અમારી સાથે જોડાયેલા રહેજો, જેથી આપને પણ અમે બગદાણા બાપા સીતારામની મઢુલીના દર્શન કરાવીએ, જેના દર્શનનો લાભ તમને પણ આજે લેવડાવીએ. તો ચાલો.
તો હવે આપણે બગદાણાથી માત્ર 10 કિલોમીટર દૂર છીએ. તો ચાલો થોડી વારમાં તમને બજરંગદાસ બાપાના સાનિધ્યના દર્શન કરાવું. ચાલો, આપણે બગદાણામાં એન્ટર થઈ ગયા છીએ અને બાપા સીતારામના મંદિર તરફ આગળ જઈ રહ્યા છીએ. આપ જોઈ શકો છો બાપા સીતારામનો ગેટ. તો ચાલો ફાઇનલી મિત્રો, આપણે બગદાણા પહોંચી ગયા છીએ અને ચાલો આપણે ગાડી પાર્કિંગમાં રાખી દીધી અને પાર્કિંગમાં ગાડી રાખીને બાપા સીતારામના દર્શન કરવા માટે જઈએ. આ છે બજરંગદાસ બાપાનું ગાદી મંદિર અને એની બાજુમાં તમે જોઈ શકો છો કે બજરંગદાસ બાપાની બંડી છે, ગોદડા છે, ઓશીકું છે અને રેડિયો છે, એમની બીડી છે અને એમની બાજુમાં તમે બજરંગદાસ બાપાનો ધૂણો જોઈ શકો છો, જેના દર્શન આપ કરી રહ્યા છો. આ છે બજરંગદાસ બાપાનો ધૂણો, આ છે બજરંગદાસ બાપાની બંડી અને આ છે શ્રી બજરંગદાસ બાપાનું ગાદી મંદિર, જ્યાં બજરંગદાસ બાપા બિરાજમાન છે, જે આપ જોઈ શકો છો. અને તો ચાલો હવે જઈએ આપણે શ્રી બજરંગદાસ બાપાની સમાધિ મંદિર તરફ. ચાલો તો આપને બજરંગદાસ બાપાના સમાધિ મંદિરના દર્શન કરાવું. તો આપ શ્રી બજરંગદાસ બાપાની સમાધિ મંદિરના દર્શન કરી રહ્યા છો. તો હવે આપણે જઈશું શ્રી બજરંગદાસ બાપાના ધ્યાન મંદિર તરફ. મિત્રો, તો આ છે શ્રી બજરંગદાસ બાપાનું ધ્યાન મંદિર. તો ચાલો આપણે એના દર્શન કરીએ. આ એ જ વડલો છે કે જ્યાં બજરંગદાસ બાપાના દર્શન આ વડલામાં થાય છે. તો ચાલો આપણે ઝૂમ કરીને જોઈએ અને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. તો આપ નિહાળી શકો છો કે બે લીટા વચ્ચે જે દેખાય છે એ મૂર્તિમાં બજરંગદાસ બાપાના સાક્ષાત દર્શન થાય છે, જે આપ જોઈ શકો છો. સૌને મારા બાપા સીતારામ. તો આ છે શ્રી બજરંગદાસ બાપાના તાંબા અને પિત્તળના વાસણો, જે આપ જોઈ શકો છો. તો મિત્રો, આપ જોઈ શકો છો કે બાપાની મઢુલીમાં સુંદરકાંડના પાઠ ચાલુ છે, જે આપ નિહાળી રહ્યા છો.
તો મિત્રો, આ છે શ્રી બજરંગદાસ બાપાની એમ્બેસેડર ગાડી, જે આપ જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે આપણે શ્રી રામજી મંદિરના દર્શન કરવા માટે જઈએ. તો આપ જોઈ રહ્યા છો શ્રી રામ, લક્ષ્મણ અને જાનકી, જે તમે જોઈ શકો છો શ્રી બજરંગદાસ બાપાના રામ દરબારમાં. તો આ છે બજરંગદાસ બાપાનું રામજી મંદિર, જેનું વ્યૂ તમે જોઈ શકો છો. તો ચાલો મિત્રો, હવે જઈએ આપણે બાપા સીતારામ ભોજનશાળા તરફ, જ્યાં તમે જોઈ શકો છો કે એકદમ ચોખાઈ અને ભોજનની પણ બહુ સુંદર એવી વ્યવસ્થા છે. તો તમે જોઈ શકો છો કે ભક્તજનો પ્રસાદ લઈ રહ્યા છે. તો આ છે શ્રી બજરંગદાસ બાપાનો મહાપ્રસાદ, જેમાં આપ જોઈ શકો છો રોટલી, શાક, ભાત, લાડવા અને દૂધ અને કઢી. તો મિત્રો, અન્નપૂર્ણા માતાના દર્શન કરી અને ચાલો હવે આપણે આપણા વતન પાછા ચાચા પર જવા માટે નીકળીએ.
પાછા પાર્સલ મોકલાવ મારા વાલા.
ગુજરાત ગેસે આપણે ગેસ ભરવા ઊભા રહ્યા અને અહીંયા આપણા સબસ્ક્રાઈબર મળી ગયા છે.
લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરી દેજો ચેનલ.
તો ફાઇનલી મિત્રો, ઘરે પહોંચવા આવી ગયા. તો અમારો આ વિડીયો કેવો લાગ્યો, કેવો નહીં, એ કમેન્ટ કરી જણાવજો અને અમારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. જય બાપા સીતારામ, જય શ્રી રામ.